આય માની જીવ વયો તા હેતા તો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવ લોકમાં. તો સવાર સવારમાં ચાલો આપણે જમી લઈએ. તો જમવામાં જુઓ કોબીનું શાક છે અને રોટલી. અને અમારા સેતુબેન આવી જુઓ શું કરે છે તું?
ચોકલેટ ખાવી જોઈએ બર્થડે.
તો જો ચોકલેટ ખાય અને હમણાં વાળતા હાવણી કરી. તો ચાલો આપણે હવે જમી લઈએ. જો મિત્રો આપણે જમતા હતા, અમારા વસંતબેન આવી ગયા છે. કેમ આજ નિહાલ નહીં જા?
તો રવિવારની રજા હોય થોડા બધાને જય માતાજી, જય મા મોંગલ, મોજે મસ્તરા. આજ તો ઊભા થઈને રાંધી નાખ્યું ને દશરથભાઈ અત્યારે ઊભા થયા. કેટલો તડકો નીકળી ગયો તો આમ ફળિયામાં કાલે નીકળી ગયો ને લેવળી.
તો કાંઈ બહુ તડકો નહીં નીકળતો, થોડોક જ નીકળે, એ થોડોક જ તડકો છે.
હમ મારે આજ છે ને મેળે જાવ પણ કોઈ હથવારો નહીં થતું. મારા ફૂન છોકરો અને દક્ષુબેન એમ આવે કે અમે ઈ બે ભારું ને એક હું, આમ ત્રણ ભારું જવાનું છે મેળામાં. ને સેજુબેન ને જીગા હશે ને તો એને લીધા હું આવું કે
તો અમારે શેરુબેન જવાના છે.
ગોટી જ પાણી પલાળી એટલે મોટી થાય.
આમ જો તો આવું જ કરે. આમ જો આ પાણી પલાળે એટલે મોટું નાઈ નાખ.
તો નાઈ જા જલ્દી ઉતાવળ રે.
નહીં.
ચલો, અને અમારે તનુબેન ને ઘરે રહેવાનું.
અમારે તનુ બેન ને આવે કા તનુ ખોવાઈ જાય, કેટલી પબ્લિક ના હોય ખબર છે, દેકારો છૂટો કરે.
ના કેટલું માણા હે જોજો તમે બધા.
કાંઈ લેવાનું તો કાંઈ છે જ નહીં, બસ પાણીપુરી હશે તો ખાવું કા સોડા પીશું એવું કઈ કરશું ને તરત વહી આવવાનું છે, કાંઈ કરવાનું નહીં. દર્શનમાં તે ગળદી નહીં હોય ને તો દર્શન કરવા જવાનું, નકર ભલું કરે માતાજી એમ વહી આવવાનું છે.
તો ખાલી ખાલી અમથા ખાલી અમથા ફરવા જ જાય.
હાલો મારે હજી નાવાનું બાકી છે. ફરવાની મેળામાં જવાનું બધાને કેટલો ઉત્સાહ હોય કે મારે મેળામાં જવાનું, જવું પડે કે ન જવું પડે?
ના ઓલા સગડોળમાં બેસો,
ના રે ના હો, મને ઓલા કરે જી ઓલા કરે આમ જો મને દાંત આવે. ઓલું હોડકું કેવાય કે આમ જાય ને આમ આવે, મગર કેવાય કે શું કેવાય?
હોડકું કહેવાય.
હા, એમાં બેઠી તે મારો જીવ જાતો જાતો રહી ગયો. બોલ કેટલી બીક લાગી.
એટલે
ઓલા ભાઈને હું એમ કહું બંધ કરો બંધ કરો,
એમાં કેટલા બધા માણસ બેઠા હોય એ થોડા બેન કરે.
એમાં કોઈ જે બેહાય જ નહીં. એટલે જ કહું મેળામાં જવાય પણ શું કહેવાય પાણીપુરી ને એવું ખવાય ને બધું જોવાય પછી વહી આવાય, કાંઈ કરાય નહીં, બેહાય નહીં, નકર હું થઈ જાય કા.
તો પછી અમારે તનુબેન ને એની ટાઈમ મળશે તો આપણે જાવ કા તનુ? તો જાઓ વસંતબેન ભાઈ છે મેળે.
હા તમારે બધા નવું તો હાલો દશરથભાઈ ને તનુબેન રે, હું છે તું બે જાય ને મારા મમ્મી કે મારે આવવું નહીં એટલે હું નથી આવવું.
હમ હા તો જાઓ જાઓ, ઓલ the best. તો એટલા જવાના હે મેળે.
એમાં ઓલ the best ન કહેવાનું.
ઓલા છે અમારા દીનાભાઈ, દક્ષુબેન ને વિપિનભાઈ ને અમારી બેન સેજલ. તો એટલા જવાના છે મેળે. તો ચાલો ભાગો, હાલો નીકળો.
હા તાતા કઈ માણસો બહુ છે નહીં મેળામાં, બધા લગ્નમાં વયા જાવે કે એટલે અહીંયા બહુ માણસો નથી. તમે જોઈ શકો છો જો
બે હજાર પચીસ. તો જે કોઈને ભૂલની તો ભૂલની પાકડી યજ્ઞ નિમિત્તે ફાળા આવી અને કાર્યાલય પાટલો નોંધાઈ જાય.
મેળામાં આવી જાવ ને, બહુ માણસા કઈ છે નહીં મેળામાં. અહીંયા તો આમાં દક્ષાબેન નું નામ પડાવે, બીક લાગે એમ કે આમાં મસ્ત મસ્ત નામ છે બધા.
જોવા, જાણવા, શીખવાનું ફ્રીમાં.
શેરુબેન તમારે પડાવવું કેમ નહીં પડાવું? પડાઈ ગયો ને? અહીં લખી નાખ સેજલ એમ. એ હા, તો આ ભાઈ આ વખતે ટેટા દોરે ને આ ભાઈ દોરે છે. કઈ થાય? દક્ષાબેન તો નામ પડાવે, મને તો બહુ દુખે એટલે હું તો કોઈ દી ન પડાવું. અમારે સેજુબેન ને પડાવી દઈ જશે. તો
ના, મને તો કદી સારું જ ન લાગે.
કંપનીની એડવર્ટાઈઝ આ બાજુ. જોવા, જાણવા, શીખવાનું ફ્રીમાં.
દક્ષાબેન નામ પડાવી દીધું કા?
બધા લઈ ગયા, મારી પાસે એટલા બધા પીસે નથી, બોલ પૂરા થવા આવ્યા.
દક્ષાબેન નું નામ પડાવી દીધું, નામ પડાવી દીધું ને હવે સાસુ મેળામાં ઘૂમવા.
ચારસો રૂપિયાની આઈટમ ખાલી બસો રૂપિયામાં. બોલ, આ રીતે રાખી દેવાનું, આમાં લોક આવશે.
કા સેજુબેન કઈ લેવા ને તમારા મેળામાં?
બધા યુઝ કરે ને આ રીતે, તો આ રીતે બંધ કરી દેવાનું એટલે બંધ થઈ જાય.
ભલામાં આમાં
હાથ કરો એટલે ખુલી જાય, લોક આવે.
હાલો તો બેહી આવી કા?
આ બંધ, આ ખોલી દીધું.
સેજલબેન તમારે ને બેહવું કેમ?
આમાં ન બેહું, મારે બીજા.
તો હેમાં બેહું? હાલો જાય તો. તો અમારે સેજલબેન બેહવું છે, હવે બેહે તો ઠીક છે, નકર પછી અમે હમણાં મેળામાં કંઈક પાણીપુરી ખાઈને પછી વ્યાજ આવું લેવા જાય કા?
આય માડી શિવ ભૈયો તા હતા તો તડકો પણ કેટલો લાગે ને. હવે જો અમારે ઘેરે જવાનું છે, હવે બહાર જઈને પછી ના લારીમાં છે ને તો પાણીપુરી ખાવું, નકર ઘરે વયા જાવ. મેળામાં જને આવું હતું બધું. શું ખાવાની છે બે? હે બરફ? તો જો તડકો બહુ લાગ્યો ને મેળામાં બધા થાકી જાય હાલી હાલીને, તેમ બરફ ખાવા આવ્યા. જો પણ બરફ બનાવેલા ભાઈ. હમણાં બરફ ખાઈને પછી હવે નીકળી જ જવું છે, મોડું થઈ ગયું ઘરે જવા માટે. તડકો બહુ થઈ ગયો એટલે અમે ભાગવાનું છે ઘરે. હવે સેજુબેન ખાવા માંડ્યા ને જો મારે વાટકો આવી ગયો. હવે હવે હું હમણાં બરફ ખાઈ લઉં. જો તમારે બધા બરફ ખાવા તો હાલો. આમાં સેજુબેન જો સાલી કરી દીધો કા. તો હવે અમે બરફ ખાઈ લીધો ને હવે જો અમે ઘેરે ભાગ્યા. બહુ તડકો કેટલો થઈ ગયો. તો મેળામાં ફરી લીધા, બરફે ખાઈ લીધો ને હવે તડકો લાગે બહુ એટલે હવે ભાગવાનું છે ઘેરે. ને અમારે સેજુબેને જો થોડુંક વસ્તુ કંઈક લીધું કા ઘેરે જઈને બતાવતો. હવે બહુ તડકો લાગે ને બિપિનભાઈ પણ ગાડી લઈને આવી જાવ પણ એ જરા. ચાલો હવે અમે ઘેરે જઈને મળીએ. હવે અમે મેળેથી વહી આવ્યા અને અહીંયા જો મારા મામાની વાડીએ આવ્યા. મારા મામાને ને અહીંયા મારા મમ્મી આવેલા છે દાડીએ, જો બધા રોંઢો કરવા બેઠા ઓલા પણ. ને મેળેથી અમે જઈને આવતા કે ત્યાં રસ્તામાં જ ઘર આવતું વાડી, તે અમે અહીંયા આવ્યા ને અમારે સેજુબેનની જો અહીં બોડી હે ને તે બોર ગોતે.
હું મારે શેરુબેન બોર તોડ લીધા. આ એની બેનપણી હે કા? શું નામ હે તાર બેનપણી?
હમ નમસ્કાર મિત્તલ.
મિત્તલ હે. આવા બોર હતા, હું હજી એક તોડ. હાલો હવે ઘેર ભાગી.
મિત્રો, તો જો વસંતબેન ને આવી ગયા છે મેળામાંથી. તો જો ચા બનાવી નાખી, તો ચાલો બધા ચા પી લઈએ. તો જો હવે અમારા બિપિનભાઈ ચા પીવે છે અને અમારા શાલુબેને શું લીધું?
જપીન માથામાં નાખવાની પીન.
તો જો તેને માથામાં નાખવાની પીન લીધી.
બધી કટલેરી વીસ રૂપિયા મળે.
આ કોની કંકોત્રી આવે?
તો સારું, તો ચા પીવે. આમાં તનુબેન નહોતા ગયા. તનુબેન તારે હાટું શું લાવી? એટલે શું લાવ્યા
બસ બસ.
તનુબેન હાટું? જો પર્સ લાવ્યા. હા તનુ, તો જો આવું કંઈક છે. તો અમારા વસંતબેન ચા પીવે.
હાલો પી તો બધા. જો મેળામાં લઈ આવ્યા બધા ચા પાણી પી પી લીધા અને હવે ભાગ્યા. જો બધા આવજો હો દક્ષુબેન, સૌ ફૂઈને બધાને હારા ખબર દે દો. આવજો દીનાભાઈ, બિપિનભાઈ. હો. તો જો મારા ફૂન છોકરાની ત્રણે ભરવા આવેલ હતા અને એક હું અને સેજલબેન આમ પાંચ ભારું ગયેલા હતા મેળામાં ને મારા તનુબેન અહીંયા હતા.
કાંઈ ભમર આવા આમ આમ લીધું
કા તનુબેન? એટલે લે તમે તો હારી નાખી હું રિંગ માથામાં તીતલી વાળી ગુલાબી કલરની હો પાછી. એ હાર લાગ્યું તનું પસ? હે મસ્ત લાગ્યું.
એવું એ બતાય તો ખરા મને.
તારે હાટું લેવાનું હતું પણ હે ને બેન કેટલી ગળદી ને ઉતાવળ હતી આવડા સૌફુન છોકરાને ને બધાને, એટલે પછી ઉતાવળ ને ઉતાવળમાં કાંઈ લીધું નહીં. ભાગ્યા ને હું તનુબેન હાટું એક પસ તો લઈ લઈ હું નાની એવું. હા અમારે સેજલ બેન જો તરી રૂપિયામાં કેટલા ઠેકડા માર્યા ઓલામાં હો. દશરથભાઈ અહીં બેઠા, દશરથભાઈ હાટું કાંઈ લાવી નહીં. હું ઓલા મેળામાં જાય ને તે દી લાવી, ઉતાવળ હતી એટલે કાંઈ લેવાનું નથી. આ બધું કામ કરવાનું છે, કેટલું બધું કેટલું કામ કરવાનું છે. મારે કપડાં ધોવાના છે, વાસણ ઉટકવાના છે, એવું બધું કામ કરવાનું છે. તો હાલ હું કામ કરી નાખું.
ચાલો મિત્રો, તો હવે લાગી ગઈ છે આપણને ભૂખ. તો કોબીનું શાક અને આ છે દાળ. તો ચાલો બધા ખાવા બેસી જાય. ભૂખ લાગી છે બરફને.
પાણીપુરી ખાવાનું હતી પણ દક્ષુબેન આવ્યા નહીં ને ઉતાવળ હતી ને બિપિનભાઈને હાટું જવાનું હતું કારખાને, તો એ કે હાલો હાટ ભાજી, તો કાંઈ લેવાય ન દીધું અને પાણીપુરી ન ખાવા દીધી, એટલે પછી અહીંયા આવીને તો ખાવું પડે ને, ખાલી બરફ જ ખાવા દીધું.
તો આવો ચાલો બધા જમવા બેસી જશે. તો ચાલો જમી લઈએ.
આ મારી મમ્મી સોંપેલું હતું ને આવડા શું કહેવાય વાલો હોય તે એમની પાણી પાવા આવ્યા એટલે પાણી પાઈ દીધું ને આમાં જો વાલોડ આવેલ છે, આવી વાલોડ આવેલ છે હે ને સરસ મજાનું.
તો જો મિત્રો, અમારા વસંતબેન બકાલો તોડીને આવ્યા. તો આજે બનાવવાનું છે આપણે સપટીનું શાક બનાવવાનું વસંત.
આમ તો લહણ વેસાવા આવ્યું.
ને જો હમણાં લહણ વેસાવા આવ્યું ને તે લહણ લીધું. કેવું છે? લાઈ તો જવા દેજો.
દેશી લહણ કહેવાય કે કેવું કહેવાય? પરદેશી કહેવાય કે દેશી કહેવાય?
આ કેટલાનું?
હોનું કિલો.
તો આવું કઈ છે હોનું કિલો લસણ.
દેશી કહેવાતું. આવી આવી લસણ નીકળ્યું છે.
કોને ખબર હવે? હમ
મને ન ખબર પડે હો આમાં કઈ, બાને ખબર પડે.
દેશી પરદેશી કોને ખબર? હોનું કિલો લસણ. તો આવું કંઈક લસણ લીધું.
આ થોડા જઈને તો તડકો લાગ્યો ને ખજવાળ આવે. ઓલું શું કહેવાય, ધૂળ ઉડી ને તો
હમ તો
મેળામાં કેટલી ધૂળ ઉડી.
તો સો રૂપિયા.
આલે
ચાલો આપણે સો રૂપિયા આવી ગયા. આમાં શેરુબેન શું કરો?
હું તૈયારી કરું.
હમ તો ચાલો આપણે પણ હવે ઘડીક ખોઈ જઈએ. હરખે રે માં ટકા મારમાં.
જમે આ નખ તડા કુણી હે કે ગઢી એમ જો
તો વસંતના નખ કવડા મોટા જો
એને બસારા દુઃખ થાય
ગજબ કરી નાખ્યો.
એટલે લોહી નીકળે એમ.
તો મિત્રો, અમારા વસંતબેન મારા મામાની ઘરેલી બોર લેવા હા, તો એ ખાઈ હવે આપણે. તો જો આવા કંઈક બોર છે. આમાં શેરુબેન જો ખાય. તો આમાં તનુબેન જો હું કડે નાખ્યું, હું કડે? હમ એ શું છે હાથમાં?
દીવો.
લે એમાં પણ કાંઈ નહીં તોય થાય. હાલ લે લાઈટ કરી જોવા દેતા. હાલ લે. આમ જો મિત્રો, આમાં છે ને હાથ રાખે ને તો લાઈટ થઈ ગયો.
પાણી નથી તો લે.
પછી પાણી નાખો ને તોય લાઈટ થઈ એવો હે. આમાં તનુબેન નાઈટ નવું લાવ્યો.
જો.
તો જો મિત્રો, અમારે રાજપુરાથી ઓધાભાઈ છે, એનો છોકરો આવી ગયો છે. તો કિરણભાઈ નામ છે. તો ચાલો ચા બનાવી નાખી. તો ચાલો બધા ચા પીવા. અને આ છે લક્ષુ, બહુ તોફાન કરે. તો સોડા આવી ગઈ છે. તો ચાલો સોડા પી લઈએ આપણે.
મારો તો બનાવી દીધું હો.
શું પીવા તું? હું સોડા પીવા?
છોડા.
કેવી લાગે?
એ કે અમે તમારા ઘેરે એક દી આવશું હો, હું આવું.
સારી લાગે. તો જો આ સોડા પીવે છે. તો ચાલો આપણે પણ પી લઈએ. કિરણભાઈ સોડા પી લીધી. તો કિરણભાઈ વયા ગયા છે. અને અહીંયા જો બધા, અહીંયા જો, અહીંયા જો.
નાસ્તો કરી હાલો, તીખા તીખા પાસ્તા ખાવા હોય તો.
રજવાડી.
આમ જો આ બબલું હે ને, હું પ્રાથમિકમાં ભણતી ત્યારે રૂપિયાનું રૂપિયાનું આવતું નાની અમથું.
હમ
અને હું શું કહેવાય ખબર, દિલીપભાઈ મમરી. આ રૂપિયા વાળું કેટલું ખાતા બોલ.
તો જો દિલીપભાઈ મમરી. તો જો એ આવું કંઈક બબલું આવે, મને તો કાંઈ બહુ ભાવે નહીં. અહીં જો બધા ખાય બબલા.
મને બહુ ભાવે.
તમે બધા ખાવા તો
હમ જો બધાને ખાય તો તને શું ભાવે છે જો આ બબલામાં?
નૂડલ્સ અને ગોટી બબલું.
તો જો કેટલા ત્રણ પ્રકારના બબલા છે એમાં. એક છે પાસ્તા, હા એક પાસ્તા.
ચાર જો એક ગોટી હે, પછી એક પાસ્તા, ઓલ પાસ્તા નહીં, નૂડલ્સ.
હમ
આ રજવાડી.
આ રજવાડી સોકડી બબલું કહેવાય એમ.
હમ
એક પાંચ
પાસ્તા. હાલ વસન, હું તને એમ કહું એમ બોલવાનું. લાલ રેલ, લીલી રેલ, બે બોલ હાલ સ્પીડમાં.
લાલ રેલ લીલી રેલ, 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 લાલ રેલ લીલી, લાલ થઈ જાય.
આ આમ તો હું બોલું, ગાય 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 ઘાસ
હમ
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ભેંસ ખાય.
ગાય ભાંસ ખાય.
હું કઈ બોલે અલંગ મણાર વચ્ચે મણિયારી આલી જાય, અલંગ મણાર વચ્ચે મણિયારી આલી જાય, એમ બોલ ખાય.
અલંગ મલંગ
જો મિસ્ટેક થઈ ગઈ.
સ્ટાર્ટિંગમાં
જોઈ લો માતાનું બેન, જોઈ લો.
આમ ખાય
હમણાં મમ્મી આવશે દાડિયેલી. મારે ને ખાવું, મને ભૂખ નથી લાગી. હમણાં ચા અને સોડા ને એવું પીધું કે ભૂખ નહીં લાગી મેરે. તો મિત્રો, મારા મમ્મી આવી ગયા છે દાડિયેલી, દાડિયેલી આવી ગયા. બા, તમે આવ્યા ને બબલા ખાઈ ગયા, બોલો.
ભલે ને ખાઈ ગયા.
બહાર બીજું પડ્યું ને ઈ ખાય.
હજી બે બબલા હું મારા પીડા. આ તો વસંતેની એના ને બધા ખાઈ ગયા. જો મારા મમ્મી, મમ્મી આજ શું કામ કરવા ગયા?
ડુંગળી મળવા.
કે તો જો ડુંગળી મળવા ગયા ને આમ હાથ છો તમે. ઓહો, આવું કામ કરો તો આવું કરવું પડે.
આ કલર બેસી જાય ડુંગળીનો.
ઠીક, તો આપણે દાંતડે કરીને એક સખત આમ ડુંગળી જ મોળવાની હોય આખો દી.
આ આખીરે ધોઈ તોય ન ખાવાની મળવાની.
હા, કહેવાની ને મોળવાની. તો થોડીક ડુંગળી પણ લાવ્યા છે. અને જો હાથ પગ ધોયા જાવ હવે. તો જો અમારી મમ્મી હાથ પગ ધોઈને આવ્યા છે. અને આ હવે બનાવવાનું છે સપટીનું શાક. તો અહીંયા મારા વસંતબેન સપટીનું સપટી ફોલે છે મને.
આને સપટી ન કહેવાય હો,
તો
આમ ચપટી પડી, આમ ચપટી કહેવાય ને.
આને વાલર કહેવાય.
ઘણા આને પાપડી કે, ઘણા સપટી કે. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધીને બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું બીજા વ્લોગમાં. બાય.